મારા રાજુ ભુવાનો મળવાની એ જેણી જેણી ઘુઘરિયાનો ઝણકાર હો.
એ બાબુ, એ
વાહ.
હું આ વેળાએ વિઠોદરના કેડાની જોગીની માતા છું ભાઈ.
ભાઈ ભાઈ.
અન સભાવાળું.
ખમા.
હું કેડાથી ગોંદરાથી વેરડા જોડે ના મોતું ના ગોંદરા નમાયો દર્શક ભુવા. એ શૈલેષ ભુવા.
વાહ વાહ.
બાબા પાવળિયા, માતા મજાકુ ભાઈ.
વાહ મજા.
એ આ સભાઈ, આ ભૂમિ, આ ગાજી, આ પાટી, આ રોમે મારી આવતી સિકોતર ના દાદા રોમ.
મામા.
હા, તને જાજા રોમ.
પછી પાવળિયા.
ખમા.
દાડો ઉગશે, સમય જાતો રહેશે, પળ જાતી રહેશે મારા દેરાની. કાલે મેળાવડો છે, આજ દાડો ઉગશે, વેરાઈ જવાનો છે બાવાળો. અન તરસે બુવા, વેરસી બુવા, માતા એ એમ કું ભાઈ, આ ફૂલ મને દેવને ચડાયો છે. કોઈ દાડો પેઢી ઉપર કોઈ દાડો વાસના જવાનું તો આય કે મો બાવાની માતા ને. પછી પાવળિયો. આ તો સધીના વિવાહ માળવા આવી છું. દર્શક બુવા, આ તો હું સધીના વિવાહ માળવા આવી છું.
વાહ વાહ.
આ તો ગોમ ગોમની વસ્તી નમી છે મારા દેરા આગળ.
વાહ.
શૈલેષ બુવા.
વાહ.
કોઈ મોનવી દુખિયારું આવ્યું હોય,
માં.
કોઈ હરખનું મોઢવે આવ્યું છે.
ખમા.
કદેક દર્શક આયાનું પરમોન ના રાખું તો આઈકે હું જોગીની માતા ના કહેતા મને.
માં માં.
પછી પાવળિયું, પછી પાવળિયું.
મામા.
કાલ દાડો ઉગશે,
ઓવે.
સૂર્યનારાયણનો દાડો ઉગવાનો.
માં.
કાલ તેલ બોલ ચડી જશે.
ઓવે.
પછી દરજી કે હવા રૂપિયા વાપર્યો હશે, મારા દ્વારકાના નાથને બે હાથ નથી તો મસ્તક નમાઈને તારા ઘરને એક દાડે પૂરું કરવા ના આવું દેહમાં દેવું ન કહેતા મને.
એ શૈલેષ ઢોલી તારી ચીડી કોણ મને ડેરાના એ લાયો રેવાને નહીં વગાડો.
પછી બાવળિયા
મામા.
જગતમાં હું બેહડલના ગોદરાની માતા છું ભાઈ.
માં.
શૈલેષ દર્શક હું માતા એટલું કહીને હેડું.
માં.
હું તીધી વિધિયા માલવા આવી છું, તીધી રમેલમાં આવી છું.
ઓવે. હાચું.
કોઈ મોનવી બાવળિયા
વાહ વાહ.
શૈલેષ હું માતા આજ વેળાએ મજાકું
ખમા.
100 મહિનાનો ખાટલા મોટું છે ને ઘોડીએ હેતું છે, બાળને મજા ન કરાવું દેહમાં દેવું ન.
બાપા ડેરા બાપા વગાડ ઢોલે.
પછી બાવળિયો
ખમા.
દર્શકમાં માતા કોદાળો પેઢી પર લોકાસ વળવાજુ તો આઈકમાં જોગીની માતા નહીં કહેતા.
ઓ ડેરા બાપા.
પણ દર્શક દેવના દેને આ કે હાથ ભેડી ઉપર કાળો કુદાળો વાયરો હેડવાજુ તો દેહમાં જોગીની માતા નહીં કહેતા મને.
ખમા. હાસો.
એ દાડો શત્રુ મોણો વીરો વશો પુષ્પાણવા માથે બપોર દાડો આયો, એ મારી શિકોતરે ઓજાના ગળા કાઢ્યો. બાપો શિકોતર બાપો.
પછી પાવળિયું મારો ભગવાન જબરો છે.
ઓવે.
અને આ મોંડવાના સંદડી એટલા બંધાતા હોય છે.
ઓવે. હાચો.
કોઈ પારસી પછી તરસી એકનું માતા કોઈ મોનવીની પેઢીની પુનઈ આવતી હોય છે. જો બાવળિયા, મારો શિકોતરનું વેણ પડ્યું છે
હાચો.
અને હાથ ભવનમાં કુદાડો બોલી પાછી પડું તો આઈ ગઈ મોજોગીની માતા નહીં.
મા મા મા.
ખમા.
મારી જોગિયા એ મોડ રણાની શિકોતર.
પછી બાવળિયો, હું દુનિયામાં જગતમાં દેહમાં દેવરો છું.
હાચો.
દાડો કે હું સભામાં બેહું.
હાચો.
પછી બાબા ભુવામાં માતા એમ કું તને અમે વચ્ચે આવીને બેઠા હઈશું, એનો હેતનો ભાવ ન રખાવું તો દેહમાં માતા ના કહેતા મને.
ઓવે. ખમા માં ખમા.
તું દસે આલ્યા હોય તો પવા ભુવન દર્શક ભુવા વેરશી ભુવા માતા એમ દહકો ના વાળું તો આઈ કે જોગીની માતા.
મા મા.
ભાઈ ભાઈ.
પછી બાવળિયું હું જગતમાં દેહમાં દેરું છું.
મારી.
માતરના કરમલો ફાની મો માતા કજે કોસ ઓગણીનો ઓમ આલ્યો હશે મને અને દર્શક ભુવા તે મને વાયક આલ્યું છે અને કદી વાયકનું હેતનો પરમો ના રાખું તો દેહમાં દેરો ન કહેતા.
મા મા.
પછી બાવળિયા
મારી.
પણ મારા દેવની આશી આલેલી છે બાવળિયા આઈ કે નેઠવા જો તો જોગીની માતાને.
મા મા.
ભાઈ સભાના મહેમાન, જો દર્શક હું આશી હાલતી હોય ને હાથ ભવનમાં તારી આશી હેઠવા છે તો દેહ દેવું ના કહેતા.
ખમા.
જો પાવળિયા, આ 10 આલ્યા હતા પણ દર્શક બુવા મો તને 8 આલું તો દુનિયામાં જો બધા ન કરાવું, દેહમાં દેરું ન કહેતા.
મામા. એ દર્શક ભુવા, શૈલેષ ભુવા યો આ ફૂલ તો કાલ કલમાઈ રહે, પણ મારી શિગોદર એ આશેલી આલેલી કોઈ દાડો દુખે.
પછી પાવળી,
હા.
દર્શક મેં 10 નું 8 નું વેણ આલ્યું હોય, કદીક મેં મારા ભગવાનની
હાથ મિલ મિલ
તો દર્શક
આ યુટ્યુબમાં વિડીયો નાખવાનો પડે.
આ ભાગો જે પાછળ ભાઈઓ ઊભા છે, પ્લીઝ બેસી જાય, મહેરબાની કરીને.
હું કદી
બે હાથ જોડીને વિનંતી કરું છું કે બેસી જાય તો પાછળ વાળાને દેખાય.
કેમેરા બતાડી.
પછી પાવળિયા, તારે કંઠીમાં માતા મજા રાખ્યું.
મા મા મા.
કદી કાલ થઈ છે પછી એક દાડો પણ આવશે, મારો સમય આવશે, દુઃખ લાગશે મારો દેરાનો. પણ પાવળિયા, તારો મારો શીખો તને એક દાડો તારો ન કરાવું તો દેહમાં દેહ. એ પાવળિયા, મજા ભાઈ દર્શક કાદીવાળા એનું ગાદી મજા કે કદી ધોપેથી મોડીને અવકાર ના રખાવું તો દેહમાં દેરું ના કહેતા મને. એ બાબુ નરસિંહ ભુવા, ધોપેથી સોજી રાશિ નવ કીધું દેહમાં દેરું ના કહેતા મને. તો માણસ નો અવકાર દાવા દેહમાં દેરું ના કહેતા મને.
હા.
એ મારી વાળતી દાદા.